બીલીમોરા અર્બન હેલ્થ સેન્ટર ખાતે રક્તદાન શિબિર. તાલુકા હેલ્થ કચેરી ગણદેવી દ્વારા આયોજિત રક્તદાન કેમ્પમાં 78 યુનિટ રક્ત એકત્રિત કરાયું. આ રક્તદાન શિબિરનો મુખ્ય હેતુ ભારત પાકિસ્તાન વચ્ચેના સંઘર્ષ દરમિયાન જરૂરી રક્તનો પૂરતો સ્ટોક દરેક જિલ્લાને ઉપલબ્ધ રહે તે સુનિશ્ચિત કરવાનો છે. આ રક્તદાન શિબિરમાં કુલ 78 યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું, જેમાં જાહેર જનતાની સાથે નવસારી જિલ્લા આરોગ્ય વિભાગના નાયબ અધિક્ષક મયંક ચૌધરી, જિલ્લા ક્ષય અધિકારી doctor Pinakin Patel, female health worker Krupaben દ્વારા સ્વૈચ્છિક રક્તદાન કરી સૌ કોઈ માટે ઉત્તમ ઉદાહરણ અને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું. આ કેમ્પને સફળ બનાવવામાં તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર અંજનાબેન, અર્બન હેલ્થ સેન્ટરના ડોક્ટર રાજેન્દ્ર ગઢવી તથા તાલુકા સુપરવાઇઝરનો મોટો સિંહ ફાળો રહ્યો હતો. આ રક્તદાન દ્વારા સૌએ ભારત પ્રત્યેની રાષ્ટ્રીય ભાવનાને ઉજાગર કરી હતી અને તમામ પ્રકારની ઇમરજન્સીમાં તેઓ દેશ સેવામાં તૈયાર છે અને એનો વિશ્વાસ પણ અપાવ્યો હતો. અહેવાલ પંકજ જોશી, Lokarpan.